સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન vadodara તથા vadodara રાજપૂત યુવા એસોસિએશન દ્વારા મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુસ્તાનની આન બાન શાન અને વીરોના વીર શૂરવીર મહારાણા પ્રતાપની આજે જન્મ જયંતિ છે. મહારાણા પ્રતાપનો જન્મ વર્ષ 1540માં 9 મેના રોજ રાજસ્થાનમાં આવેલા કુંભલગઢમાં થયો હતો. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન vadodara તથા vadodara રાજપૂત યુવા એસોસિએશન દ્વારા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો, કરણી સેનાના આગેવાનો તેમજ યુવાનો, ભાઈઓ અને વડીલો હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય વીર શિરોમણી મેવાડ નરેશ સિસોદિયા શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી તથા ફતેગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ શોભાયાત્રામાં વિશેષ ડ્રેસ કોડ રાખવામાં આવ્યો હતો, જેમાં કેસરી સાફા, સફેદ શર્ટ, બ્લેક પેન્ટ, સફેદ કોટી, કોટ રાજપૂતાના પોશાક હતો. રાજપૂત સમાજના લોકો ઘોડા પર સવાર થઈ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ ભવ્ય શોભાયાત્રા સયાજીબાગ બસ સ્ટેન્ડ ખાતેથી નીકળી હતી અને મહારાણા પ્રતાપ પ્રતિમા ફતેગંજ ખાતે સંપન્ન થઈ હતી. ઉપસ્થિતોએ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે 9મી મે એટલે શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ છે, જે વર્ષોથી ઉજવવામાં આવે છે. આજે હિન્દુ સનાતન ધર્મ એમના કારણે જ અસ્તિત્વમાં છે એવું કહીએ તો કોઈ પણ અતિશયોક્તિ નથી. અહીંયા સમગ્ર રાજપૂત સમાજના અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાઈઓ મળીને આ ઉજવણી કરીએ છીએ. આખા દિવસ દરમિયાન એમનો જે મેસેજ છે, વીરતા અને સ્વતંત્રતા માટે એ લડવાનું અને કોઈપણ પ્રકારનો અન્યાય સહન નહીં કરવાનો અને માતૃભૂમિ માટે રક્ષા કરવાની અને પ્રાણ આપવાનો, એ મેસેજને લગતા સ્લોગનો સાથે અમે શોભાયાત્રા કાઢીશું, એમની પ્રતિમાને ફૂલહાર ચડાવીશું અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી. આશરે 400થી 500 રાજપૂત સમાજના ભાઈઓ આમાં ભાગ લેશે અને શિસ્ત અને એ રીત શાંતિથી આ શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રાનો રૂટ અહીંયા બેન્ડ સ્ટેન્ડથી, કમાટી બાગથી એ ફતેગંજ મહારાણા પ્રતાપજીની જે સ્ટેચ્યુ છે ત્યાં સુધીનો રહેશે. હું છત્રપાલસિંહ ઝાલા, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનના સેક્રેટરી છું. મારી સાથે યુવા પ્રમુખ શ્રી મહિપાલસિંહજીભાઈ છે, શ્રી ઉપપ્રમુખ કાળુબાભાઈ છે અને અન્ય ક્ષત્રિય આગેવાનો છે.